નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારી આ ઓફિશિયલ ખેતીવાડી જેકે ચેનલની અંદર. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે આજના કપાસના 100% સાચા બજાર ભાવ અંગે માહિતી મેળવીશું. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહીજો અને તમે અમારે ખેડૂતો માટે ઉપયોગી ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન જરૂરથી દબાવી દેજો, જેથી તમને અમારા આવનારા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે સૌથી પહેલાં. તો ચાલો મિત્રો, આપણે જાણી લઈએ કે આજના કપાસના બજાર ભાવ શું રહ્યા છે અને શું વધારો ઘટાડો જોવા મળી રહ્યો છે. તો સૌપ્રથમ મિત્રો વાત કરીએ તળાજા માર્કેટ યાર્ડ 1303થી ઊંચામાં ઊંચા 1418 રૂપિયા. ગોંડલ માર્કેટ યાર્ડ 1151થી ઊંચામાં ઊંચા 1471 રૂપિયા. આગળ વાત કરીએ મહુવા માર્કેટ યાર્ડ 800થી ઊંચામાં ઊંચા 1409 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો જામનગર માર્કેટ યાર્ડ 1100થી 1485 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો ઉનાવા માર્કેટ યાર્ડમાં 1100થી 1537 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો બોટાદ માર્કેટ યાર્ડ 1275થી ઊંચામાં ઊંચા 1512 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો જસદણ માર્કેટ યાર્ડ 1365થી 1551 રૂપિયા. મિત્રો, સૌથી ઊંચા બજાર ભાવ જસદણ માર્કેટ યાર્ડમાં જોવા મળ્યા છે. ભાવનગર 1255થી 1456 રૂપિયા. કાલાવાડ માર્કેટ યાર્ડ 1300થી 1448 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો સિદ્ધપુર માર્કેટ યાર્ડ 1270થી 1519 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો વાંકાનેર માર્કેટ યાર્ડ 1200થી 1450 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો પાટણ માર્કેટ યાર્ડ 1131થી ઊંચામાં ઊંચા 1502 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો અમરેલી માર્કેટ યાર્ડ 899થી ઊંચામાં ઊંચા 1485 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો સાવરકુંડલા 1350થી ઊંચામાં ઊંચા 1470 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો રાજકોટ માર્કેટ યાર્ડ 1304થી 1486 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો ધારી માર્કેટ યાર્ડ 1000થી 1375 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો જામજોધપુર માર્કેટ યાર્ડ 1300થી ઊંચામાં ઊંચા 1491 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો મોરબી માર્કેટ યાર્ડ 1350થી ઊંચામાં ઊંચા 1504 રૂપિયા. ધંધુકા માર્કેટ યાર્ડ 1100થી ઊંચામાં ઊંચા 1458 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો હળવદ માર્કેટ યાર્ડ 1300થી ઊંચામાં ઊંચા 1500 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આપણે વાત કરીએ આજના સરેરાશ બજાર ભાવની, તો મિત્રો આજના કપાસના સરેરાશ બજાર ભાવ 1460 સુધીના જોવા મળી રહ્યા છે. અને મિત્રો, તમારી આજુબાજુના કોઈપણ માર્કેટ યાર્ડના ભાવ રહી જતા હોય તો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવી દેજો, જેથી આવનારા નવા વિડીયોની અંદર અમે તે માર્કેટ યાર્ડના ભાવ જણાવી શકીએ. વિડીયોની માહિતી સારી લાગી હોય તો વિડીયોને એક લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને તમે આ વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો તો મિત્રો ખાસ કરીને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવી દેજો.